હેલો ગાઈસ, કેમ છો? કેમ છો આપ સબ બધા મજામાં જ હશો? તો કેમ છો? જય ઠાકર, જય દ્વારકાધીશ. તમે જોઈ શકો છો, વિજુભા એસટી સાની આવી ગયા છે અને વિશાલ દરબાર.
બધાને કેમ છો? બધા મજામાં મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું રાજુભાઈના નવા વ્લોગમાં. આજે રાજુભાઈએ વ્લોગની શરૂઆત કરી દીધી છે અને આપણે બધા આવી ગયા છે કિંજલ ઓઇલમાં. તમે પણ આવો, વિઝિટ કરો. અહીંયાની ઓઇલ બહુ સસ્તું મળે છે.
વિશાલભાઈ, તમે કઈ કહેવા માંગશો? કાંઈ નહીં. એસટી ભાઈ સંજય, અમારા એસટી ભાઈ સંજય રીલ્સ જોઈ રહ્યા છે અત્યારે, ફોનમાં પડી રહ્યા છે. તમે જોઈ શકો છો અમારા
ગાડી આવવાની એની મારે આવશે વાટકો.
ફાઇનલ આવશે, ખાલી ટૂંક સમય કમિંગ સૂનમાં આવી જ જશે અર્ટિગા ભાઈ, બરોબર ને? અર્ટિગા જ આવે ને?
હા, અડીગા અડીગા.
કમિંગ સૂન, માતાજીની દયા રીતે બ્લેક સ્કોર્પિયો પણ આવશે જ અને આવવી જ જોઈએ, ગમે તે થઈ જાય, બરોબર? તો તમે જોઈ શકો છો, અમારે પણ વાત છે સુખનો સૂરજ આજ નહીં તો કાલ ટૂંક સમયમાં કમિંગ સૂન રાખો મારા કલેજા, વેઇટ કરો, પણ આવશે તો મજા જ, બરોબર?
હા,
સંજયભાઈ કઈક કહેવા માંગે છે. સંજયભાઈ, થોડાક તમે અમારા ઓડિયન્સ ને કહેવા માંગશો?
કાંઈ કહેવા નથી માંગતો, થાકી ગયા મજૂરી કરી કરી.
અરે સંજય સાનિયા, તું જેના સપના જોવો ને આવશે આવશે, ટેન્શન નથી લે.
કમિંગ સૂન છે, ખાલી આ કહીને તો પેટ જ ભરાય. કાંડ કરવા
હા, કાંડ કરવા પડે.
કાંડ કરવા પડે,
બે નંબર ના જ કરવા પડશે. હું કેવું બાપુ, કાંડ કરવા પડશે તો જ ભેગું થાય, કે ભેગું નહીં થાય.
કાંડ કરવા પડે,
આપણે લાગે એવું વિચાર છે કેવું, એટલે કાંડ કરવાના તૈયારી જ છે, બરોબર?
રાત દિવસ કાંડ કરવા
તો ચલો મળીએ બીજા બ્લોગમાં. જય ઠાકર, જય દ્વારકાધીશ અને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબર કરી રાખજો.
તો આપણે આજે બધા ભેગા થઈ ગયા છે, વિશાલભાઈ, રાજુભાઈ જાદવ, એસી સાનિયા અને હું છું આપનો વિજય ભરવાડ.
અમારે એસટી સાનિયા લાઈવ થઈ ગયા છે અત્યારે, ઓડિયન્સ ને બતાવે છે.
એસી સાનિયામાં લાઈવ થઈ ગયા હતા, જોઈ લો.
શકો છો.
ગાડીના પ્રેમમાં ઘાયલ થઈ ગયો મારો ભાઈ. રાજુભાઈ, તમારે કઈ કેવું છે?
કાંઈ નહીં, બજાર ગાંડું જ કરવાનું થાય, ગમે તે થઈ જાય, બજાર ગાંડું જ કરવું છે.
વિશાલભાઈ, તમારે કઈ કેવું છે? તમે પણ આવો હોય લઈ જાઓ કિંજલભાઈ. આ જો ભાઈ,
અમારે આરકે જાદવની શોપ ખોલી દીધી છે ઓલરેડી.
સંજયભાઈ સાનિયા ઘાયલ થઈ ગયા છે.
આજકાલ બહુ અમારા સંજયભાઈ સાનિયા ઘાયલ રહે છે, એની ખબર નહીં શું થયું છે, પણ ચિંતા ના કર મારા કલેજા, તારે સુખનો સૂરજ તો ઉગી ગયો છે
હા હા, સુખનો સૂરજ ઉગશે એક દિવસ. ગાડી આવશે આવશે.
અને આવશે કમિંગ સૂન.
પેલા ગાડી આવશે પછી ગાડી આવશે.
ઠાકરની મેલડીની દયા રે ને તો બ્લેક સ્કોર્પિયો પણ આવશે, પણ આવશે ખરી. ભલે કાંડ કરીને લેવા પડે, પણ લેવાની છે, એ ફાઇનલ છે, બરોબર?
અરે ગાડી,
હા,
આ તેની મારે કાંડ કરવા જ લેવાની. જલને વાલે જલતે રહો, જેની બરે ને એની આટલી બારો ન બરે ને કતીએ નો બારો, પણ લેવાની થાય છે.
હા હા,
ગાંજો અફીણ
ચલો ગાઈસ, મળીએ બીજા વ્લોગમાં.
જય ઠાકર, જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઇબર કરી નાખજો. અમારા વિજુભાઈ ને સબસ્ક્રાઇબર કરો. યુટ્યુબ આઈડી છે, વિજય બ્લોગર છે ને?
વિજય બ્લોગર.
હા, તો એને લાઈક, શેર, સબસ્ક્રાઇબર કરો, કોમેન્ટ કરો, બરોબર? અને ભાઈને સપોર્ટ ફૂલ કરો, મારા કલેજાને.
ચલો ભાઈ, મળીએ બીજા વ્લોગમાં.
રાણો બોલે.